સમાચારમાં આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા કપરાડા મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે. નેશનલ હાઈવે નંબર 848 નાસિકને જોડતો રસ્તો માંડવાથી લઈને કપરાડાના કુમઘાટ સુધી રસ્તામાં મસમોટા ખાડાઓ પડી ઉઠતા વાહન ચાલકો હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે ખરાબ રસ્તાના કારણે અવારનવાર અકસ્માતો વધી રહ્યા છે અને ઘણા લોકોએ ખરાબ રસ્તાના કારણે જીવ ગુમાવ્યા છે. થોડા દિવસ અગાઉ કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી હતી અને હવે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કપરાડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આદમી પાર્ટી વલસાડ જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગાવિત. આજરોજ કપરાડા તાલુકાના નેશનલ હાઈવે 848 નાના પોંડાથી લઈને માંડવા કુમઘાટ, ત્યારબાદ સુતારપાડાનો રોડ ઘણા સમયથી બિસ્માર હાલતની અંદર જે રોડ રસ્તો અને લોકોને અવરજવર માટે આકસ્મિક ઘણા એવા એક્સિડન્ટો રોજના વધી રહ્યા છે અને એક્સિડન્ટના કારણે ઘણા બધા લોકોનું પણ મૃત્યુ થઈ રહ્યું છે. જેના ડામર રિપેર માટે અમે ઘણી રજૂઆતો રોડ ખાતાના મુખ્ય અધિકારીઓ સાથે તમામ વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ રિપેરનું કામ થયેલ નથી. જેના અનુસંધાને આજ રોજ તારીખ 21/11/2023ના રોજ મામલતદાર સાહેબને અમે આવેદન વતી એસડીએમ પ્રાંત અધિકારીને અમે લેખિતમાં રજૂઆત કરી છે. જો આવતા રવિવાર સુધીમાં જો રિપેરિંગ ડામરકામ નહીં કરવામાં આવે તો તારીખ 27/11/2023ના રોજ વાર સોમવારે અક્ષા હોટલની સામે કુમઘાટ બોર્ડર પાસે ઉગ્ર આંદોલનો, રસ્તા રોકોનું આંદોલન કરીશું. જે તે લગતા વળગતા અધિકારીઓ નોંધ લેવા વિનંતી.